જો મિત્રો, આપણે હે પૌવા વઘારવાના હે, તૈયારી થઈ રહી છે. આવડતા નહીં, શીખવાના હે પૌવા વઘારતા. જુઓ
હા, શીખવાના
જો બધી તૈયારી થાય છે, શીખવાના હે પૌવા વઘારતા. કન્ટિન્યુ બના રહેજો. હવે ઉપર કઢીને એવું બધું મેકવાનું, એ તપેલી મેકવાનું ને આ બધું મિક્સ કરીને નાખી દેવાનું એટલે અસલ થઈ જાય.
કડી કે તપલીમાં લાવ ખાવા
તમે જુઓ, પછી ખાવાનું બે હાથી. એ બધું તેલમાં શેકે ને પછી મરચું થોડુંક જ નાખી દે એટલે થાય સારું.
હું આટલું કે વધારે
બસ એટલું તો તેલ
કે ઘણું થાય
થોડુંક નાખ નાખવું હોય તો અંદર આમ એમાં નહીં, તપેલીમાં નાખ,
પાછું તપેલીમાં તડકો ઘણું થઈ જાય.
એક અડધી ચમચી નાખ. બસ લે, હવે મેકી દે ચૂલા ઉપર. પછી આ ટમાટાની નાખી દે, બટાકાની સડી જાય બટાકા
બટાકાની ચિંતા શું એ કરે છે? બટાકા બધી તને વઘાર તો બસ ને
ટમાટા ને હમ તેલ ગરમ થઈ ગયું હોય, હવે એ નાખી દે ડુંગળી ને બટાકા શેકી જાય તેલમાં.
તેલમાં શેકવાનું તાર વગર
એ બધું તેલમાં નાખીને પછી આ મરચાની, હા મરચાં
એ મસ્ત એ બધું એમાં થઈ જશે. શું
એ બધું ભેગું જ નાખી દે એટલે
ના પેલા આમ થોડુંક શેરા ટમાટર સડી ગયા કાંઈ
તો એ નાખ નાખી દે, ભડકો થશે.
ના થાય ના ભડકાની તો શું ને ચિંતા કર. હું ને બે તું બે ભડકાઈ જબર કહેવાય.
નાખી દે એ
થઈ ગયો ભડકો?
ઓછું ગરમ થયું હોય હજુ તેલ એટલે ભડકો નાખ્યો, નકર થઈ જ ગયો.
ના થાય ભડકો કોઈ નાખો
મરચું તો હાવ લગીર જ નાખજે એટલે ને બહુ તીખું થઈ જાય ને.
તો ભાવશે નહીં કે
હમ ભાવશે નહીં પછી. બરતું કે બરતું
અસલ પોહાય લાવે તો
મહિને મહિને સાતસો આઠસો ભરવાનું થાય.
ઓહો એને માથે બાર બાર કરવાનું.
અને તમારે તે તમે એના ઉપર જ બાર બાર કરો, તમે પછી ચૂલો હરગાવો જ નહીં.
એમાં શું કરાય ખબર? શાક થાય અને રોટલી ના થાય, એનામાં થાય ચૂલામાં.
શું લોટલી પછી તમે ચોમાસાની લોટલી ને ફોટલી બધું એના ઉપર જ કરવાનું. વઘાર થાય રહ્યો મિત્રો. જો પૌવા તમે વઘાર્યા હોય તો કોમેન્ટ કરજો ચેવાક વઘારેલા હે. જુઓ, આવી રીત બધું મિક્સ કરી કરી નાખવાનું, પછી એક નંબર પૌવા બને એટલે પછી ખાવા માંડવાના, તો મજા આવે. તમે કોઈ દી વઘાર્યા જ નહીં હોય. જુઓ, અમે તો કેટલો સામાન પડ્યો, કેટલા ડબ્બા ને બબ્બા બધું પડ્યું, ખાલી એક પૌવા વઘારવાના હે તો આટલું કાઢેલું પડ્યું હોય.
જો વઘાર થાય રહ્યો હવે. તપેલી એમ નાખી દીધું જુઓ.
તારી તો વાત હે.
કેમ જો આ પવામાં આવડતું નહીં તો આ પવામાં મરચું ભેગવી લાખી મર થઈ. કોઈ દી પવા વઘાર્યા નહીં ને એટલે એવું થાય, એટલે મારે કેવું પડે જુઓ મિત્રો.
કઈ શીખી મને કંઈ આવડતું.
બસ ઓછું પાણી રે ઓલો આ લાઈને ઓલું બગડી જાય.
ના બગડે ના.
ખાવા આયા પવા. નાખું નાખી
કશું નથી નતું નાખવાનું.
નાખવાનું નહીં. હવે એ સાડી જોઈએ તો આ પવા પલા લાખ થોડા પલારી પલારી નાખો. ઢોર છે કાં તો ત્રણ ચાર વખત તો તપેલી પાડી દીધી. કેટલુંક નાખીશ કારું થઈ જાય પછી. હવે પવા પલાલા
નહીં.
બસ તાર ખાવ ના ને
ના હો, ભાવે કઈ ના ભાવે નહીં કઈ.
બસ. તો હવે એ મિક્સ હવે ઉપર એ બધા મિક્સ કર લા ને એવરી પાણી રેડતે જા માપ માપનું.
આખો પાલો ના લીધો.
એમ એવરી છાંટ આવી આમ હલાય
ભલા.
એટલું નહીં, એમ તો ઘણું ના ખખડવા ના પડે.
પછી શું હે તક ના નાખ્યા પવા પવા તો પછી હે તક ના શું ખાવ?
શું શું તે આ એટલા જ થાય કે આમાં કઈ વધારે નહીં તને એમ કે ઘણા થાય ફૂલી બોલી નહીં કઈ ના થાય. પાણી તો બિયાતે બિયાતે શું રેડે? પાણી તો બિયાતે બિયાતે રેડે.
પાણી બે તો બે તો ના મુકાય તો તોડી લે આવે.
હોગેલા જવા પડે હાવ.
માથે જીતી બેસે.
તો પેલું હેઠું ઉતાર લે, ઉતાર લે.